કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો ફરી પાછા મારા પાંગા જેવા વીડિયો તમારું સ્વાગત છે.
હે પાંગા જેવા વિડીયોમાં?
હા, પાંગા જેવો વીડિયો એમાં હું યાર, એમાં તારે કેમ આટલા દાંત સેડે? હે,
દા પાંગા જેવો કઈ વિડીયો હોય તું વાત કરે હે તઈ પાંગા જેવો વિડીયો કેવો હોય?
પાંગા જેવો જ હોય ને. તો મિત્રો આજના બ્લોગમાં જ સરપ્રાઈઝ બ્લોગ રહેવાનું છે અને આ બ્લોગમાં અમે એવી વસ્તુ લેવા જાય છીએ કે તમે એ તો આ બ્લોગમાં
કાંઈ ફોફણ ભાઈ નથી બ્લોગમાં. આના વિડીયો હું કહું કે કોઈ દી જોતા નહીં, ચેનલ ને અનસબસ્ક્રાઇબ કરી નાખજો.
એ ના હો ભાઈ ના મિત્રો, એવું કોઈ દી ના કરતા, એવું કોઈ દી ના કરતા, અનસબસ્ક્રાઈબ ના કરતા.
આના કઈ ફોન કઈ આવે ને કઈ છે જ નહીં આનું.
તમને હમશે તમારી માહીના,
માહિના
તમારી માહીના હમશે તમને. તો આજ
આનું કન્ટેન્ટ કઈ નથી, કન્ટેન્ટ કઈ છે જ નહીં આનું, કન્ટેન્ટ જ નથી કઈ તારું.
આ તો મને બોલવા તો દે યાર, એક મિનિટ,
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
મને એક મિનિટ બોલવા દી કઈ.
કોક દી બ્લોગ, કોક દી કેમ્પિંગ, કોક દી ગીત, કોક દી મૂવી, કોક દી છોટી મૂવી, કોક દી બડી મૂવી. આને કઈ આવડતું જ નથી, આને સબસ્ક્રાઇબ ના કરતા.
એની વાત ભાઈ, એની વાત તમે માનજો નહીં, ખોટી નો છે હાવ. એની વાતનો તમે કોઈ ભરોસો તમારે કરવાનો જ નહીં, બરાબર? તો આ બ્લોગમાં છે ને ભાઈ, આપણે એક સરપ્રાઈઝ વસ્તુ લેવા જવાના છે, જે વસ્તુ તમે કોઈ જિંદગીમાં જોઈએ નહીં હોય એવી વસ્તુ આજે હું તમને બતાડવાનો છું. તમે જોજો ખાલી, બરાબર? અમે છે ને જાય છે ને જે જગાએ, એ જગાએ અમે એવી વસ્તુ લઈને આવીને જગાએ જાય, જગાએ તમને નહીં કહી, બાકી જે વસ્તુ લઈને વસ્તુ હું તમને દેખાડી કે હું વસ્તુ અમે લીધી નહીં, બરાબર? અને બ્લોગ બહુ નાનો થવાનો છે, તો એના માટે એન્ડ તક હવે બન્યા રહ્યો, એટલે તમને ખબર પડી જાય કે અમે હું વસ્તુ લેવા જાય નહીં, બરાબર છે? તો મિત્રો તમે કહેતા હતા નહીં, સોરી હું કહેતો હતો, તો હું કહેતો હતો કે સરપ્રાઈઝ બ્લોગ રહેવાનું છે ને આજે અમે એવી વસ્તુ લઈને આવવાની છે. તો આજે અમે એક વસ્તુ લઈ આવ્યા છે અને વસ્તુ તમને દેખાડું એટલે તમારા દિમાગ કામ નહીં કરે એવી વસ્તુ જોયું તમારે. હવે જોજો, આગળ ઝીણકી જ છે, નાનકડી, બહુ મોટી ફાકી કેમ છે બાકી વસ્તુ. તમને કીધું હતું ને સરપ્રાઈઝ બ્લોગ રહેવાનો છે, તો આ સરપ્રાઈઝ બ્લોગ છે અને આ ફાકી જો
ભાઈ હું તમને કહેવાનો નતો કે કઈ ફફણે નથી એમાં બ્લોગમાં.
ભાઈ હાવ ખોટું બોલે. આ ભાઈ આ ફોફાણીયો બ્લોગ લાગે
રોગે રોગે તમે બ્લોગ જોવો ને, મારું માનો ને તો આનું ચેનલ જોવાનું તો નહીં ને, પણ યુટ્યુબ બંધ કરી દો તમે. રોગે રોગે આવવાના વિડીયો આવે ને તમારો મગજ આખો આખો ફાટી જાય રોગો.
ભાઈ. યુટ્યુબ વાળા પાસે પૂછ્યો ને તો હું હાવ છે ને ઠઠી રહેવાનો છું. યુટ્યુબ વાળા પાસે પૂછ્યો તો હાવ ઠઠી રહે તું રે અટાણે એમ કહો. જો ભાઈ ફાંકી લેવો, બરાબર? અને બીજું
ને એક આ છે ગુલ્ફી.
આ જો આ ગુલ્ફી, કાજુ ગુલકન ગુલ્ફી. એ ભાઈ ખોટું ના લગાડતા હો, સોરી, મજાક કરું છું, આવું કાંઈ છે નહીં, હું ખાલી બગાવું તમને. આગળ મેઇન વસ્તુ હોય ને એ જ તમને દેખાડું. ચાલવો એક જ મિનિટ હો, હરખો ફોન નહીં પકડાય અટાણે.
હા.
ફોન પકડતા નથી આવતા, યુટ્યુબર બનશે.
<laughs> જો સરપ્રાઈઝ વસ્તુ દેખાડું તો જો જાડી રૂપિયાવાળી પેપ્સી કેમ છે? આ છે અસલી સરપ્રાઈઝ.
પેપ્સી મેં લઈ દીધી અને આ યુટ્યુબર બનવું હવે.
આ હા શું કહેતો હે? મારા પાસે હું પેપ્સી લેવા જેટલા પૈસા નહીં હોય મારા પાસે, વાત કરો તમે. હે તમે નહીં આડી આ વાત કરે એમ કહે કે આ એમ કહે કે પેપ્સી લેવા મેં લઈ દીધી કે અને આના પાસે પૈસા નથી પેપ્સીના, કે હાસી વાત કરતો હે.
તમે
હાવ ખોટું બોલે, હાવ ખોટું. તમે એનું માનજો જ નહીં, હું તો તમને એમ જ કહું. હાસું હોય કે ભાઈ ખોટું? હાસું એક ખોટું?
હાસું ને ખોટું.
હાસું ને ખોટું નહીં, બે માંથી એક કર.
બેને દુઃખ ના લાગે. એ બે માંથી એક ના થાય, બે માંથી એક ના કરાય ને.
કા હા, આનું હાસું કે તો હું મારું હાસું કે તો એ મારે એવું છે.
મારું કે હું હાસો છું, હું કોઈ દી ખોટું જ ના બોલું, હું ખોટું બોલું જ નહીં, હું હાસો છું.
હું જ હાસો છું, તમે બે ખોટા.
તો ભાઈ આ ભાઈ એક મારા ભેગો આવેલો હવે હે કયું નો, તમને દેખાતો જ નહીં હોય, લગભગ ટી શર્ટ દેખાતું હોય હે ને. કાલુ
અબે સાલે,
એ કાલુ, તું इसमें દિખ ही नहीं रहा है વીડિયો में યાર. કોડા તો વિડીયોમાં દેખાતો નથી. તારો કલર છે કે હું હે કઈ ખબર નથી પડતી, કલર જાય કે નહીં જાય તારો કલર?
તમે ધોયડા ગધેડા હડા, અમે કાળા કૃષ્ણ ભગવાન છીએ. જા જા.
હે હું વાત કરે એટલે એમ કરીને ભાગીને ક્યાં જાહો તું? હે ભાગીને ના જતો ભાઈ. તો મિત્રો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી નાખી. Bye bye. હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. અને ભાઈ લોંગ વિડીયો મારા વાયરલ નથી થતા, વાયરલ કરો યાર, તમે સબસ્ક્રાઈબ કરો ચેનલને.